તો ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને તમને બધાને જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. તમારા બધાનું આપણા બ્લોગમાં હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. અને મિત્રો, આજે તો આપણે વહેલા ઉઠી ગયા છીએ. તમે જોઈ શકો છો બહુ જ અંધારું છે. ચાલો મિત્રો, આપણે સવાર સવારમાં બાપુ શું નાસ્તો બનાવે છે તે જાણીએ. અને મિત્રો, આપણો અહીંયા મોર્નિંગ મોર્નિંગમાં નાસ્તો રેડી થઈ ગયો છે, ચા અને બિસ્કિટ. અને આ મિત્રો આજે બિસ્કિટ કેમ છે? કારણ કે બાબુને અથાણાની ભાગા દોડી છે એટલે. નહીં બાબુ?
હા, આજે બધા પાર્સલ કરવાના છે ને, એટલે જો બધા પેકિંગ થવા માંડ્યા છે.
હા, આજે બધા પાર્સલ કરવાના છે. હા, પેકિંગ થઈ ગયા છે અહીંયા મસ્ત મજાના આપડા.
હમ.
અને બાબુ, હવે તો બાબુ ટાઈમ પણ નથી રહેતો ભાખરી કે રોટલી કે એવો બનાવવાનો.
તો રોટલી કે ભાખરી કરવાનો, કારણ કે આજે તો મારે બપોર સુધીમાં બધું ઠેકાણે કરવાનું છે.
હા હા, બધું ઠેકાણે કરવાનું છે.
એટલે પાછી આજ બાની મજા નથી, નકર એ થોડુંક કામ કરે.
હા, બાય કામ કરવા લાગે, મજા નથી એટલે.
હા, તે આજે એને પડખામાં દુખે છે, એ દવાખાને ગયા.
હા, દવાખાને ગયા છે એમને.
હમ, બાપુજી મારે મૂકી આવ્યા.
અને હા, અને આપણે બપોરે જમવાનું શું છે આજે?
હા, પાછું આજે મારે એક જગ્યાએ લગ્નમાં જવાનું છે, એટલે હા, બધાયને છે જવાનું.
હા, કોને કોને આપણે બધાને જવાનું? હા, તો આજે બપોરે જમવાનું રાંધવાની ટેન્શન નહીં આજે.
રાંધવાનું ટેન્શન નથી, પણ આ છે ને મોટું ટેન્શન.
હા, મોટું ટેન્શન આ છે આપણે અથાણું બધું પેકિંગ કરીને.
તો
આ જોવો મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા ચોક ભૂસો છે, નકર તો બાપુ કેડીઓ ચડી જાય.
હા, તો નકર પાછી લાલ. એટલે હવે જો ફટોફટ આગળ નાસ્તો કરી અને ઉપાડી કામ,
હા હા, એક થોડી ઉપાધિ હોય, કેડીઓ ચડી જાય બધું પાછું.
કીડીઓ ચડી જાય, બધી એ ઉપાધિ છે. એટલે તો આ ઉતાવળ કરું છું, ચાય ઘાય ઘા પી લઉં છું.
હા હા, ચા ને બિસ્કિટ બાબુ ને અમે બે ખાઈએ છે. તો ચાલો નાસ્તો કરી લઈએ મિત્રો. નાસ્તો પાણી કરીને ફ્રી થઈ ગયા અને આપણે એક સમાચાર આવ્યા કે રાજુલાથી મામાને લાવ્યા છે હોસ્પિટલે, તો દાઢ દુખે છે તો બે કઢાવી છે અને મામાને મજા નથી. બાબુ, તમારા ભાઈને લાવ્યા છે હોસ્પિટલે, દાઢ કઢાવી.
થયું તું? હા, એ આવવાના હતા, દાઢ દુખતી હતી ને.
હા, તે દાઢ કઢાવી છે.
હા,
અને આ આવ્યા બાપુજી ને. કેમ થયું મામાને, કેમ છે બાપુજી?
ભાઈ ઓચિંતાનો જો ને મામાને દુખાવો ઉપડો, દાંત કઢાવી પડી બે.
હા, તો
બે કઢીને.
તો બે કઢાવી પડે, બહુ દુખતી હતી, બહુ દુખતી.
કેમ છે મામા, દાઢ કઢાવવી પડી? મામા બોલી શકતા નથી કાંઈ. હા બાપુ, દાઢ કઢાવી એટલે બોલી ન શકે ને.
હા, તો આ જો આવી ગયા મામા ને, આ હવે મામા પાસે જાવ.
હા, મામા પાસે જાવ. તો ગુડ આફ્ટરનૂન મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ આફ્ટરનૂન થઈ ગયું છે. અને મિત્રો, આપણે ગુડ આફ્ટરનૂનમાં સીધા આપણે આવી ગયા છીએ મામાને ત્યાં બાને મળવા, કારણ કે આજ સવારના મામાને ત્યાં આવ્યા છે બા. તો ચાલો મિત્રો, આપણે બાને મળાવીએ. કેમ છો બા?
અરે ભાઈ, જય માતાજી, જય શ્રી
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
કેમ છે મામી?
મજામાં હો ભાઈ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
અને મામા મામા બેસી ગયા છે. તડકો કેમ મામા?
જય માતાજી, જય જય શ્રી બસ મજા, બહુ તડક્યા પડે.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છે તડકો? હા. અને મિત્રો, હું આવ્યો મામાને ત્યાં તો મામીએ બનાવ્યું આપણી માટે શરબત. મામી બીલાનું શરબત બહુ બનાવે એટલે મામીને ખબર, એટલે જયારે આવું તો મામી મારી માટે બનાવી રાખે બીલાનું શરબત. નહીં મામી?
હા હો, શરબત તો બિલાનું પીવું જ જોઈએ ઉનાળાનું.
હા, બીલાનું પીવું જ જોઈએ, ઉનાળામાં બહુ ફાયદાકારક.
એટલે કહું, ઉનાળામાં બિલાનું શરબત બહુ સારું એમ.
હા, મામી બનાવ્યું છે તપેલી ભરીને.
એવું હોય તો આવતા.
હા, બધા પીવું હોય તો આવતા રહ્યો, મામી કહે છે. બરોબર ને મામી?
બરાબર હો.
તો ચાલો આપણે શરબત પી લઈએ. તો બા, શરબત મામીએ બનાવ્યું પીધું, કેવીક મજા આવી?
અરે બહુ મજા.
હા, હું જયારે આવું એટલે મામી શરબત મારી માટે બનાવે.
પણ મને બનાવી દે જ્યારે આવું ત્યારે.
હા, એમ તો અમાર મામીનો જીવ છે મોટો. શું કેવું બા?
અરે વાત કરવા
અને બા, એક સમાચાર આપું તમને. મારે આવવું અહીંયા મામાને એટલે પડ્યું કે આપણે રાજુલાથી ઘના મામા આવ્યા છે, એને હોસ્પિટલે લાવ્યા ને તો
કેમ હું છું
હવે મામાને છે ને અચાનક અહીંયા લાવ્યા ને અહીંયા દાઢ છે ને એ દાઢમાં એને ખાક થઈ ગયો હતો ને તો દાઢ કઢાવી પડી, બે બે દાઢ કઢાવી.
ઠીક નીકળી ગઈ.
હા, નીકળી ગઈ ને સારું છે હવે તો. હમણાં આઈસ્ક્રીમ લઈ આવી દીધો ને આઈસ્ક્રીમ ખાઈને જોવો બેઠા છે.
ઠીક ખારું.
મેં કીધું રોકાજો મામાને, અને બે દિવસ રોકાય. મેં કીધું કાંઈ હોય ને તો આપણે હોસ્પિટલે જઈ આવી, પછી રાજુલાથી તો ધક્કો ન ખવાય ઠેઠ.
હા, એમ જ હોય ને.
હા, અને બા તમે અત્યારે હું આવ્યો છું મામાને ત્યાં, તો આપણે નાનપણમાં તમે ને મામા બહુ જ મસ્તી કરી છે ને?
હા હા, અરે વાત કરીમાં મેન મોટા મામા એ મોટામાં ભોળા મામા ઓફ થઈ ગયા ને એને અને મેં, અમે બે જ ભાંડડા હતા.
હમ હમ હા.
તઈ
અને આપણે મનુ મામા
મનુ મામા નાનો એવો હાવ હતો,
કેવડા હતા
એ અઢી ત્રણ વર્ષનો,
અને તમે કેવડા?
હું પાંચ વર્ષની, સાત વર્ષના મોટા મામા.
હા, એવું છે એમ ને?
તઈ બબે વર્ષ ભાંડડા ફેર,
હા, તમારે ને મનુ મામાને કેટલો ફેર છે?
બે વર્ષનો
બે વર્ષનો ફેર છે.
બસ.
હા, તમે તમે રેતા બા કુંડલા નહીં પેલા?
જલમ જ અમાર કુંડલામાં,
હા, કુંડલામાં જન્મ થયો છે.
મારી બાનું મોહાળ કુંડલામાં, હાહરું કુંડલામાં મારી બાને.
હા હા,
મારા મામા બારશેરી નાકે રહ્યા હતા, રવજી મામા.
એટલે બાર શેરી નાખું એટલે?
એ ન્યા બાર મામાને ખબર છે, બારશેરી નાકે આપણા મામા ના ન જાતા,
હા હે મામા, બાર શેરી નાખું?
આપણે જાપે ન જાય, શાકભાજી વેચે ત્યાં.
હા, કુંડલામાં ન્યા. અચ્છા, એવું એમ ને? તો
ત્યાં નવ દુર્ગા બનાવે, અમે જોવા જાતા.
હમ એમ નહીં બા, તમે ભાઈ બેન કેટલા હતા?
હાસી હો બાઈ હાથ હા હગ્ગા.
હાથ ભાઈ બેન હતા? હગા હાથ ભાઈ બેન એમ?
ઓહો, હા, તો તો આખો દી ધડબડાટી જોઈશે ને.
ચાર ભાઈઓ ને ત્રણ બેન. અરે વાત, બધા નાના નાના હાવ.
હા, બધાય નાના નાના.
અને વિનુ મામા વરદી નો હતો, મારા બાપા ઓફ થઈ ગયા ને તઈ.
હા, એક વર્ષના વિનુ મામા હતા.
હા, એમથી બધા બબે વર્ષે મોટા.
હા હા, બબે વર્ષે મોટા એમ ને.
બસ.
તો તો કુંડલા આખું માથે લેતા આઈજો.
હો.
હે મામા, કુંડલા આખું માથે લેતા.
હા હો, કુંડલા આખું માથે લઈ.
હા
અરે અમે જાત્યું કેર્યું દેદો કૂટવા વજન પરામાં પંદર છોકરીઓ, અમે પંદર બેન પડ્યું.
હા હા, પંદર તમારી બેન પણ એમ.
હા, અને ભોળા મામા ને ઈ લશ્કર દેદો કૂટવા જાતા.
હા
અટાણ કોઈ એમ સમજે નહીં.
હા, દેદો કૂટવામાં ન સમજે. દેદો કૂટવો એટલે બા?
હા, ઈ આમ આમ કૂટે દેદો, હામ્યું હામ્યું
હા હા, એટલે એવું.
ઓલી પાલખી ને અમે.
હા, એવું રમવાનું આવે એમ.
હા,
લે. હા
અને પછી ઓલું કરવા જાય જગાડવા શેરી,
હા, શેરી જગાડવાની.
અને કોકના તાળામાં ભરી દે સાર ને દુકાનમાં રેડ બેડ કરી.
હા, ઓહો, હા, બધાને એવી બધી રમત કરતા.
રાતનું જાગરણ હોય ને તઈ ગોરનું. બસ એવો બધે બગાડ કરતું, કઈ ખબર ન પડતી અમને.
હા, નાના હોય તો ખબર તો ન પડે, કોક તાળું મારીને ગયો હોય તો એ આપડે ગાયનું છાણ બધાને તાળામાં ભરી દેતા એમ.
હા, તાળામાં ભરી દે બધે.
ઓહો, તો તો આમાં એને બાએ બહુ મસ્તી કરી છે.
હા, મસ્તી. હું નાનો હતો.
હા, તમે
અરે કાપતા બહુ ઊન મામા કાપતા ને ભાઈ,
હા, એટલે કાચતા એટલે.
રેટિયો કાપતા અને ખાડી કાઢીને દેવા જાતા ઊન મામા.
હા હા, એવું છે.
અવડા અવડા કોકરા ભરીએ ખાદી કાઢેલી, ફાળકામ વીટી વીટીને પછી આટીઓ બનાવવાની.
હા હા, મજા આવે બા તમારી તો પેલા જૂના જમાનાની વાતો આમ.
અરે વાત કરી માં તું આખા આખા પડીકા કાપી નાખી.
હા હા, એટલે બા ઈ કાતવાનું આવે હું?
રેટિયો આમ પૂણી લઈને
હા, ઈ આવું મેં નથી સાંભળ્યું કોઈ દી.
અમે બાપા બહુ કાપ્યો. ગાંધીજીનો રેટિયો કહેવાય, ઓલો સરખો આવતો, અંજુ મામી એને કાપતા સરખે
હા હા, ચરખો આવતો ઈ વાત મેં સાંભળી. હા, એટલે ઈ કાતવાનું એમાં શું હોય? રૂ?
રૂ આમ પૂર્ણ્યું,
હમ, એટલે પછી એની વાઈટું થાય ને ઈ જ ને.
ઈ વાટ્યું થાય ઈ રૂ, એના તાગડા નીકળે.
અચ્છા, એવું છે એમ ને.
પછી ત્રાકમાં વીટવાના કાપે કાપે, પછી ફાળકો એમાં વીટવાના, હો ગણવાના, હો ગણીને પછી ગાંઠ મારવાની, હો ગણીને પછી ગાંઠ મારવાની.
હમ. હા, એવું કરતા બધું કુંડલામાં એમ ને.
હા, પછી આટી કરીએ, પછી ખાદી કાઢેલી દેવા જાય.
હા હા
બાપા ખાદી સિવાય ન પહેરતા.
હા, ખાદીના કપડા આવે ને બા, ખાદીના કપડા બહુ સારા આવે હો.
હા, બહુ સારા.
કાપડ પણ બહુ સારું આવે.
પણ મારા બાપા ઓફ થઈ ગયા બિચારા.
હા.
પછી અમે કાતે કાતે નું ઓસાડ, ઓશિકાનું કવર, બધું આસનિયા.
હમ. એ બા તમારા પપ્પા ઓફ થઈ ગયા તા એ ખાદીનું જ નકરું પહેરતા?
હા, ખાદીની ધોતિયું,
હમ.
હા,
આખી બાયનો ઓલું શર્ટ, બંડી માથે કાળી ટોપી.
શર્ટ, હા, એ બધે બા પણ ખાદીનું કપડામાં તમને ગરમી ન થાય હો.
ન થાય.
હા, તો એવું છે બા, એમને બધું તમારી નાનપણની વાતો બહુ સરસ હતી.
એ ખોટા એમ નથી ભાઈ,
હા, વાતો ખૂટે એમ નથી. અને આપણે મનુ મામા નાના હતા તે ભોળા હતા કે બા? હા,
એ તો તોફાની, બધા તોફાની જ હોય, નાના હોય તે
બધા તોફાની છે. હા, મનુ મામા લાગતા નથી જોવા તે મામા.
અત્યાર ન હોય ને, પેલા હોય ને.
હા, એ વાત સાચી. મામા કે અત્યાર ન હોય પેલા મને બહુ.
નાનપણમાં.
હા, તો એવું છે બધું.
બસ.
અને મિત્રો, તમને જૂના જમાનાની બાની ને એની વાતો નાનપણની કેવી લાગી જરૂરથી કોમેન્ટ કરીને આપણને જણાવજો. અને મામી આપણે આવીએ તો શરબત પાયું. અને ચાલો મિત્રો, હવે આપણે ઘર તરફ જઈએ. મિત્રો, આપણે ફરી પાછા આવી ગયા છીએ કિચનમાં. અને આજે તો બાપુ શું રસોઈ બનાવવાના છો? મામાને તબિયત સારી નથી, દાઢ દુખે છે, તો બીજું કઈ બહારનું તો ખવાય નહીં.
હા, નહીં, એટલે જો મામા હાટુ પાછી અત્યારે ખીચડી જ કરી. એને કીધું શેરો ખાવો તો કે કે ના ના.
હા, શેરો ગળ્યો આવે ને એટલે.
હા, એટલે એ કે ખીચડી કરી અને દૂધ ને ખીચડી.
હા, અને આપણા બધા માટે
આપણી હાટુ આજે બા દાદા કે ગાંઠિયાનું શાક ખાવું
હા ગાંઠિયાનું શાક ને ખીચડી, ભાખરી.
અને ખીચડી ને ભાખરી.
હા, તો આપણે ગાંઠિયાના શાક માટે લસણ લઈ લેજો. આખું લસણ બાબુ, આખા લસણ નું સારું થાય હો પણ બાબુ.
હો, મસ્ત લાગે.
હા, મસ્ત લાગે. આખું લસણ ને હિંગ નાખીને પાણી એડ કરી દેવાનું તેલમાં એમ ને.
બસ, આ ઘડે ગાય ગા દસ મિનિટમાં શાક.
હા, દસ મિનિટમાં શાક, ફાસ્ટ શાક.
ફાસ્ટ શાક. મરચું, હળદર ને ધાણા જીરું.
હા, અને બાબુ આપણે વઘારમાં મરચું, હળદર ને ધાણા જીરું એમ ને.
હા, મીઠું તો એક સેજ જ હોય, ગાંઠિયા પાણી પૂરતું મીઠું.
ગાંઠિયા ખારા આવે જ.
ગાંઠિયા ખારા આવે ને એટલે કઈ બહુ તીખું કરવું નથી.
હમ, ગાંઠિયા ખારા આવે.
હાલો.
હા, તીખું કરવું નથી બાબુ. ગાંઠિયા તો બહુ સરસ છે. હું કેવા?
હમ આગળ બાપુજી લઈ આવ્યા, તાજા બનતા હતા ને તે કેળા ને વેફર ને તીખી સેવ ને ઝીણી સેવ ને ગાંઠિયા ને જો બધું લઈને આવ્યા આગળ.
હા હા, મસ્ત ગાંઠિયા છે હો પણ કળી મોટી મોટી છે.
હમ
અને અહીંયા આપણું પાણી પાકી ગયું છે ને હવે બાબુ ગાંઠિયા આપણે એડ કરી દેવાના એમ ને.
હા, જો ગાંઠિયા, આ ગાંઠિયા નાખી દો.
હા, ગાંઠિયા નાખી દીધા.
ગાંઠિયા નાખીને એક ઉફાળો આવે એટલે લઈ લેવાના.
હા, ગાંઠિયા નાખીને એક ઉબાળો આવે એટલે લઈ લેવાના એમ ને.
હા, તોય ગાંઠિયા ચડી જાય.
હા, અને મિત્રો આજે તો આપણે અખાત્રીજ છે, આખી આપણે શુભ કાર્ય કરી શકીએ. અખાત્રીજ એટલે આપણે લગ્ન, પિતૃ મહિનો ગયો નહીં બાબુ?
હા, ચૈત્ર મહિનો આખો પિતૃ મહિનો હતો.
હા, પિતૃ મહિનો કહેવાય કે જેમાં આપણે હવન ને એવું બધું કરી શકીએ.
હા,
અને આ અખાત્રીજ આ મહિનો જ કહેવાય ને કે આજે એક દિવસ જ આવે બાબુ.
હા, ના, અખાત્રીજ છે બેન, એટલે આજે અખાત્રીજ છે ને કાલે ગણેશ ચતુર્થી, વૈશાખ મહિનાની તો.
હા હા, અને મિત્રો આજે આપણે અખાત્રીજ છે તો આજે આપણે લગ્ન હતા નહીં બાબુ? આપણે બપોરે જ લગ્ન હતા.
હા, હવે સગાઈ, લગન, પ્રમદી અમાસ ગઈ, કાલે એકમ થી ચાલુ થઈ જાય બધું.
હા હા, અને આપણે હા એકમથી શરૂ થઈ જાય ને આપણે લગ્ન, સગાઈ અને કઈ શુભ કાર્ય કરવું હોય એ પણ કરી શકીએ. ઘર નવું લીધું હોય તો ત્યાં પણ વાસ્તુ પૂજા કરી શકીએ.
વાસ્તુ પૂજા બધું થાય.
સાચી વાત છે. અને બાબુ અને કાલે તો આપણે ગણેશ ચોથ છે,
હા, હા, તો જો સવારે વેલા લાડવા બનાવવાના જ છે.
લાડવા બનાવવાના એમ ને?
હા, ગણપત દાદાને વરસમાં જમાડવા પડે ને.
હા, વરસમાં જમાડવા પડે. આપણે ચોખા ઘીના લાડવા કરવાના એમ ને?
હા હો.
તો ચાલો આપણે સવારે લાડવા બધાને દેખાડશું અને અત્યારે આપણે જમી લઈએ.
હા.
મિત્રો, અહીંયા આપણું મસ્ત મજાનું જમવાનું રેડી થઈ ગયું છે. ગાંઠિયાનું આખા લસણ વાળું શાક, ગરમા ગરમ ખીચડી, સ્પેશિયલ બાબુની ભાખરી અને ગરમર, અને સાથે ઠંડી ઠંડી છાશ. બા, આપણે ગરમર તો ફટાફટ પૂરી થઈ ગઈ, આખો ડબ્બો ભર્યો હતો ને અત્યારે થોડીક અમથી જ છે.
બાપુ બનાવે છે એવી, નકર પોસી પડી જાય.
હા હા હા, એવી ને એવી રે, સાચી વાત છે.
આ એવી ને એવી રહી.
ને હજી આપણે ઘણી બનાવી નહીં બા? તો બા તો જમવા બેસી ગયા છે, તો ચાલો મિત્રો આપણે પણ જમી લઈએ.